પણ ત્યાં નતું ખોદવાનું. હું માતા બતાવીશ ત્યાં ખોદજે, ના નીકળે તો ભર્યો મારા અવતારમાં ખોટ પડો મેલડી છું.
મૂળ વતન અમારું દિલ્હી જોડે છે માં. અત્યારે ગુજરાતમાં અરવલ્લી ડિસ્ટ્રિક્ટ ભિલોડામાં રહીએ છીએ. હું ભારતીય સેનામાં નોકરી કરું છું માં. હવે રિટાયર્ડ થઈ ગયો, બે ત્રણ વર્ષ થઈ ગયા માં.
તું ભલે ગમે તે ફરીને આવ્યો, ગમે તે તને ગમે તે બતાવ્યું, તો ગમે તે દીવા કર્યા, જેના ઉપર તારો શ્રદ્ધાનો ભાવ.
આમાં આમાં
આમ ચાર ઘર પડશે.
આમાં ચાર.
કેટલા? ચાર ઘર છે અને એક ડેરી હતી, અને એ ડેરી એવા ઘરની હામું હતી જ્યાં લાકડા વાળું ઘર, ઘરની બા ઘરની બહાર દરવાજો હોય ને, આમ દરવાજો છે અને ત્યાં ઉપર એક બારી છે અને પાછળ બીજી એક બારી આવે, દિવાલ છે ને બારી.
આમાં આમાં
આવું ઘર ને ઘરની સામું જ આમ જોડે જ એક ડેરી હતી. ક્યાં છે મન કે
અત્યારે જે જગ્યાએ રહીએ છીએ ને ત્યાંમાં.
બધી ખબર એને પોતાને બધી ખબર જ છે, પણ જાણવા આવ્યો છે કે મન દુઃખ કોણ દે. એ બહાર જે વીસ ઘર પડ્યા ને એનો ને તમારો બે નો લેખ પડ્યો છે.
આમાં
મેલડી છે.
આમાં
કેટલા? હામો વીસ ને તમારા ચાર, એમ તમારા અસલ દાદા ત્રણ હતા અને ત્રણ પાછા હામું પડે ને એ મંદિર બનાવવા નતા દેતા, અને એ મંદિર અસલ ઠાકોર બનાવી, ઠાકોર સમાજે બનાવેલું તો મેલડી છું. તને દુઃખ હોય ને તો એ ડેરી વાળી માતાનું દુઃખ છે.
આમાં આમાં
તમને કોઈ પૂર્વજ શીખોતર કે મેલડી નડતી, તને માથા વગરની જોગણી દુઃખ આવે, કારણ કે તારું માથું દુખાય છે, હું મેલડી છું. ઓળખો તો ઓળખાય.
આમાં
હમ તારા દાદા દુઃખમાં ગયા, તારા બાપા દુઃખમાં ગયો અને તું દુઃખમાં જવા માંડ્યો. તાર લખવું હોય તું લખી લે. હાચું જો મારું બોલેલું કોઈ દાડો મિથ્યા નહીં થાય.
સુપ્રીમ
હું સફરા નદી ગંધર્વ્ય મસાણી મેલડી છો.
સુપ્રીમ પાવર છો માં, તમે ચક્રવર્તી સમ્રાટ છો માં.
આજે બધું બનશે પણ મારું ચાલુ છે. વીસ ઘર પણ ઠાકોર સમાજના ઠાકોર ભાઈના, અને એમને એવું કહેવાય કે જોગણી માતા પૂજતા, પણ વીસ ઘર હતા ને પેલા સિત્તેર હતા, પછી વીસ ઘર થયા. એ વીસ ઘર થયા એટલે કે આપણી માતા છે તો હિયારી બેહાડીએ પૂજીએ. એમાં તમારા અસલ જે ત્રણ ભાઈ હતા ને એને વિરોધ કર્યો. વીસ ઘર તમારા છે તો પણ અમે માતાજીનું કરવા દઈએ.
એટલે કે ડેરી અમે બનાવવા દઈએ નહીં. એટલે પછી એવું કીધું કે હારું, અમે તો સમય આવે એટલે માતા અમને કહે છે એટલે અમે બનાવીશું કે, પણ તું તું જાણે તારે જોગણી જાણે. એમાં તારા અમે તારા બાપા હતા ને રીબાઈ મર્યા, હું મેલડી છો, હું કોઈને મૂકવું નહીં, કારણ કે સિંદૂર સપરા નદી ગંધર્પિયા મશાણી મેલડી છો, મારો બોલેલું કોઈ દાડો મિથ્યા નહીં થાય, હું મેલડી છો. હા, બે પગ જતા રહ્યા, બે પગ, હા, બે પગ જતા રહ્યા. ભગવાને લૂલો કરી નાખ્યો. ખાટલામાં પડ્યો પડ્યો પડ્યો, મોત માંગે તોય મળે નહીં, કારણ કે માથા વગરની જોગણી છે ને કોઈને મૂકે નહીં. હું મેલડી છું. અને એ કદાચ મૂકી દે તો હું મેલડી મૂકતી, અને કદાચ તમે મરી જાઓ ને તો મુક્તિ એ મળતી નથી મારી પાસેથી, હું મેલડી છું. હા, એ તને શું કીધું કે એવું એવા એવા ચાર ઘર અને એક ડેરી, ડેરી વાળી માતા તને દુઃખ હાલે, કારણ કે જોગણી છે, માથું નથી ને તારું માથું દુખાય છે, તારા મગજમાં ઝટકા જ આવે છે,
આમાં મગજ શાંત થઈ જાય.
મગજમાં કોઈ ખીલ્લા ઠોકતું હોય ને, જો આ હું કહું કે જેનું વધારે મગજ દુખતું હોય એના ઘરમાં જોગણી માતાનું દુઃખ, કાં તો કઈ ગુનામાં આયા છો, કાં તો કઈ ભૂલ કરી છે, કાં તો બોલીને બીજું બોલ્યા છો, કાં તો એને માનતા બાધા રાખી હશે ને ભૂલી ગયા છો, એટલે પાછી નડે છે. તું જે જગ્યાએ જાય કે જે જગ્યાએ જોવડાવતો હોય ત્યારે એક જ વાત આવે છે કે આ મકાનમાં માતા સતત દુઃખ હાલે છે, એવું કે.
આમાં
પણ તારા ઘરમાં અસલ, તારા ઘરમાં જાઉં એક અસલ ઘર તારું વેચાઈ ગયું છે, હું મેલડી છો, ના બતાવ તો બધું મારા અવતારમાં ખોટ પડે, હું મેલડી છો. અસલ તો વેચીને બેઠ્યા છો ને જે છે તમારું નથી.
આમાં
હા, દસ્તાવેજ હોય ને દસ્તાવેજ તો જોઈ લેવાનું, તમારું નથી એટલે નથી.
આમાં
તમને પેલી ડેરી વાળી દુઃખ આવે છે, કારણ કે માતા એને ઊભી થઈ ને મને એને કીધું કે મેં પકડ્યો છે અને હાથ વરથી હું રીબાવું છું, હાથ વરથી દવાખાનું કરે છે, મટતું નથી, પણ કદાચ મને ના મોકલું જોગણી તો બધું મારા અવતારમાં ખોટ પડે, હું મેલડી છું. એ જે ઘર છે ને ઘર, અસલમાં જે ઘર છે ને એમાં ત્રણ ઘર આવે ને એટલા તો રૂપિયા વાપરીને બેઠ્યો છે. આ તો માતા કેવી ખબર છે કે આત્મહત્યા કરી લે એવું કે.
ઘણી વખત એવું વિચાર આવે છોડીને
હા, ઘણી વખતે ઘણી વખતે થાય. પછી શું થાય ખબર? ઘણી વખતે ઘણી વખતે શું થાય ખબર છે કે મરી જવું, કાં તો પછી એવી જગ્યાએ જતો રહું, જતું રહેવું, જતું રહેવું.
છોડીને જતો રહ્યો ગમે તે.
ક્યાં જશો? અરે તું બાવો બની જાય ને ભગવો પહેરી લે ને તો પેલી જોગણી મૂકે નહીં. તું બાવો ભેખ પહેરી લે કે દુનિયા છોડી દે કે આત્મહત્યા કરી લે, પણ મારો ન્યાય તો ખરો ને. તું જતો રે ભગવાનના ઘેર એટલે તાર પછી તાર વસ્તી પકડે, પકડે કે નહીં? હા, મારી ગુનો મારી ભૂલ કરી છે,
એ ચિંતા મને બહુ સતાય છે. હું આટલો દુઃખી છું, મારા બાળકોનું શું થશે?
હું બેઠી છું, જીવું છું, જાગું છું, બોલું છું, બનાવું છું, મેલડી છું. તમે તારે મોડું થયું, મને નથી થયું. તું મોડો પડ્યો છું, હું થોડી પડી છું. મારે તો સેકન્ડ લાગે તારા ઘરે જવામાં. હા, તને એ ઘર દુઃખ નથી આલતું. તું જેટલી જગ્યાએ ગયો એમાં તને કીધું કે આ ઘર છે એ તને દુઃખ આલે છે, તારા દાદાને દુઃખ હતું, તારા બાપાને દુઃખ હતું, તને દુઃખ છે, તું મરીશ ને તો તારા દીકરાને જીવા નહીં દે.
આમાં
લોકો આવું કે છે, પણ હું એવું કહું છું કે ના આવડતું હોય તો તમારું શાસ્ત્ર, તમારી ગાદી, તમારો ભગવાન, તમારી માતા લઈને ભગવાનના ઘેર જતા રહો. ના આવડતું હોય તો કોકને બતાવતા. પેલા જ્યોતિષ તો પેલા પોપટે જોવે છે, પણ પોપટ એવું કહે નહીં કે ઓલી જોગણી નડે છે, એ અમૃતની મેલડી પાસે આવવું પડે. અને મરતા મરતા તો કોઈ ગાદીપતિ હોય ને, મોટો સંપ્રદાય વાળો હોય અને બહુ મોટો બહુ મોટો કદાચ નામ હોય ને, તો એક વખત તો ભગવાનના ઘેર જતા મારી મેલડીના દર્શન કરવા આવવું પડે, તારે મુક્તિ મળે. એટલે તમે છૂટવાના.
આપની શરણ में આए છે માં બચવાનું.
મારી શરણમાં તો બધા આયા, મેં બાથે ભરાઈ લીધી, પણ જ્યારે છટકી જતા રહ્યા મને ખબર ના રહી. સુખ આવે તો સારું ઘર ગોતો, અને દુઃખ આવે તો મારું મંદિર ગોતો. સુખ હોય તો કે ના નહીં જાઓ, અને દુઃખ હોય તો લાઈનમાં ઉભો રહે, ભગવાન ગોતો દીવો લઈ. આ કાળકા શું થાય? કાળકા ચામુંડાઈ ચામુંડ
એમાં અમારી કુળ કુળદેવી.
બે આવી બે ચામુંડાઈ ચામુંડ. ચામુંડ માતા એવું કહે છે કે મને બે વખત બેહાડી બે વખત ઉઠાડી મેલી આને.
આમાં
ના બતાવું તો બધું મારા અવતારમાં ખોટ, પણ હું મેલડી છું. એ નહીં તારે, હું તો તને એવું કહું છું કે તારી ચામુંડ માતાને, તારી ચામુંડ માતા હારી છે, જો મેલ દીધા છે તને. હો, એટલે તું માફી માંગો તો હારું છે. આવો ભી, આવો ભી, આવો ભી. અરે અહીંયા નહીં, આવો ભી એમ કહું છું. તારી ચામુંડ માતા આવી છે ને એવું કહે છે કે મને બે વખત કોકના કહેવા પર બેહાડી, બે વખત મને ઉઠાડી દીધી, એટલે મારા દીવા બંધ કર્યા. સાચી વાત ના?
આમાં
આપણે પાસે સાચું તો સાચું જ કહેવાનું, કારણ કે હું પરમ બ્રહ્મ મેલડી છું. મારું જોયેલું મારું બતાવેલું કોઈ દાડો કળિયુગમાં મિથ્યા નહીં થાય. વાતો કરવા વાળો તો હજારો બનાવ, મારી અમૃતની મેલડી એક જ છે. એટલે પહેલા છે ને, પહેલા પહેલા તો છે ને તમારે એની માફી માંગવી જોઈએ કે માં અમૃત, આ અમૃતની મેલડી કે ને એવું હું કરીશ તો માં સાઉન્ડ તારી ગુનો તારી ભૂલ કરી છે, માં કોકને કહેવા ઉપર તને બેહાડી, તારી જગ્યાએ બદલી, તે બે વખત જગ્યાએ બદલી છે, હું માતા છો. ના બતાવું બધું મારા અવતારમાં ખોટ, પણ હું મેલડી છું. ધન મારા અવતાર ને કે તેર હજાર વર્ષ થયા, મારા તેર હજાર વર્ષ થયા. હા બરોબર ને?
આમાં
પણ હું શું કહું, સાવણ માતા તો બરોબર, આ કાળકા કાળકા કેમ આવી?
અમારે કાળકામાં મને સપના આવતી હતી માં.
હમ
આમાં
કાળકા એ કાળકા ચાવણ માતા તો સમજ્યા કે તમારે પેઢીમાં ચાલસ, દાદા બાપા તારા દીકરા બધાથી ચાલસ તો જો.
આમાં આમાં
પણ એવું કહું છું કે આ કાળકા ચમ આવી એટલે તમારે હું લોભ લાલચ હતું કે
માં એ દીકરું તકલીફ છે એટલે માં તમે કીધું આજ ભૂલ હશે, આજ ભૂલ હશે, એ જ ભૂલ પકડી નીકળે, આજ ભૂલ હશે, જ્યાં જઈએ ત્યાં આજ ભૂલ નીકળે માં.
કે
હા, દેવને દબાઈ દીધા છે અંદર એમ.
માટલી ભરીને માતા મૂકી દીધી. એવું તારા બાપો ધનની લાલચમાં હતો.
તો માં
મને ખબર છે કે આપણે ના બતાવું ક્યાં તમે ખોદ્યું ને, પણ પણ ના બતાવું કે ક્યાં હતું. તમારે ત્યાં ને આમ ખોદવાનું હતું, પણ ના બતાવું. માતા શું
હવે પેલું શું ચાર પાંચ વખત પેલું અઘોરી મહારાજ બી આવ્યો, મને કીધું ને પેલી કાળકાએ બી મને કીધું માં આ રીતે આ રીતે વાત છે.
એ તો હું જોઈએ તો નીકળે. માતા શું મારો સાથ જોઈએ. તને હું તને ખબર પડી એવી કે હું માતા કેટલું ધુલંધર છું. તારી સાવણ પકડી, તારી કાળકા પકડી, ઘરની બહાર ડેરી પકડી, પકડી કે નહીં? તો આ તો બીડી પીવાનું મન કરાવે એ બાબાજી, એ માતા કહેવાય.
મારી વિદ્યા અંદર દબાઈ દીધી.
વિદ્યા, તંત્ર ક્રિયા, સાધના, પણ મોટા મોટી ભક્તિ. કારણ કે ભક્તિમાં શક્તિ.
હું ભક્તિમાં તન મનથી કરી તો આજે બચ્યો છું માં.
જો આ ભાઈ
આમાં
જે વસ્તુ હોય ને જેમાં તમે પ્રયત્ન કરો છો અને માતા તને એવું કે, જો હું વાત આ વાત કરું, ખાલી વાત કરું, બે રહ્યા વાત કરું, હું એવું આ લોકોને કોકના સપનું આલું, હું કોકના સપનું આલું કે અહીંયા એક ચરુ છે, ચરુ ચરુ કરેલું, એક માતા સન ચરુ છે, તમે તમે ખોદીને લઈ લો.
આમાં આમાં આમાં
એટલે વારંવાર બે ચાર વખત એકનું એક વખત સપનું આવે તો કે આવું તો આપણો વહેમ હશે ને વિચાર હશે. પછી જ્યારે ઊંઘી જાય તારે માતા એવું કે કે હું મેલડી છું નહીં ચરુ છું, હું મેલડી છું નહીં ચરુ છું. એટલે પછી આ પ્રયત્ન કરે ને કોક,
આમાં
એ પ્રયત્ન કર્યો ને એટલે નપાસ થયા.
આમાં એટલે
એવું કે મને એવું કે જો હું સપનામાં જઈને એવું કહું કે ચરુ છે ધન સન કાઢી લો, તો એ એવું કે કે મા તારા હાલવું હોય તો સન્મુખ હાલજે.
આમાં એ મેં મારા બાપુજી છે ને જ્યારે
એ તારા બાપાની ભૂલ. તારા બાપો જે ખાટલામાં પડ્યો રહ્યો ને બે પગ જતા રહ્યા, એનું નામ પાવાની દેવી કારોડી કહેવાય. માતા મેલડી છો. હા, અને તમે એ જ દિશાએ ચાલ્યા. હો, તમે એ જ દિશાએ ચાલ્યા ના, એટલે તમે એ જ દિશાએ ચાલ્યા.
મને કોઈ ખબર જ ના પડી.
બાપા એકડો ઘૂંટ્યો ત્યાં ઘરમાં જ સજીએ છે.
આમાં
એટલે દીકરો એવું કે હા ઘરમાં જ સજીએ છે. એટલે માતા એવું કીધું કે હારું ચકડોલે ચડાવું છું.
જો આભાર, ધનની અને એ બધી લાલસામાં તું બધું તારું જીવન વરેથ ના કરીશ, બગાડીશ.
આમાં આમાં હું બિલકુલ
એને આલવું હશે, તારા નસીબનું હશે અને તને આલવું હશે તો ઊંઘમાંથી જગાડીને કહે કે બેટા ઉઠ અને ખાડો ખોદીને લઈ લે.
આમાં
ખાડો ખોદાવે નહીં, એ એમ કે કે લે આ કોથળો ભરીને થેલો ભરીને પોટલું બાંધીને લાવીશો, લે લઈ લે, તારા નસીબ તારા ભાગનું છે.
આમાં
માતા એને કહેવાય. માતા કુદાડો કહે ને કે ખાડો ખોદીએ, કઈ કે ખાડો ખોદ્યો અને ઘર પડી ગયા. હું એવું કરાવતી નથી, પણ તને એવું કહું કે પેલા તું જોગણી માતાના ગુનામાંથી બહાર આય તો તારું મગજ કામ કરશે અને માતા તને હુજવાળ તું એ પ્રમાણે કર.
નથી. આમાં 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 તમે જે કહેશો એ મંજૂર છે મને.
કારણ કે આની અંદર આની અંદર તારે છ સાત વર્ષ એમણે જતા રહ્યા, પણ હાલું કશું હાથમાં આવતું.
એટલે નોકરી કરતો હતો માં, ત્યાંય માં થતું હતું ને આ તકલીફ થતી હતી ને અહીંયા ઘેર આવી તો આ
એ તકલીફ થવાનું કારણ એટલું જ છે કે તમારા બાપા તમારા વડવા હોય જેનું બગાડ્યું, જે માતાની સામું પડ્યા એટલે માતા તમને વળગી. એ માતા તમને વળગી છે એટલે તમને હજાર પ્રકારનું બતાવે છે કે હું ઘરની છું, બહારની છું. મેં પહેલા એ કીધેલું છે કે એક માતાને જો દુઃખ દેવું હોય ને તો ભાઈની બનશે, દહીંની બનશે, મામાની બનશે, પડોશીની બનશે, ધંધો નોકરી કરતા હોય છે ને બાજુવાળાની બની જશે.
આમાં
આ બધું જ, આ બધી જ વાત તારી સાચી, પણ તને એમ કહું છું કે ધનની લાલચ મૂકી દો અને માતાની લાલચ રાખજો જીવનની અંદર, કોઈ દાડો દુઃખ નહીં પડે.
હું તો ચાર ચાર વાગે ચાર દિવસ.
અરે ભાઈ, અરે લોકો પડ્યા છે લા.
આમાં
હવે મારે પાસે જો ઉડાવવા આવે ને તો માતાજી અમારે તો પછી હું પકડાઈ દઉં, ઘરમાં ધન છે એટલે પછી બધું ભૂલી જાય, માતાએ ભૂલી જાય, પૂર્વજે ભૂલી જાય, કુળદેવીએ ભૂલી જાય. બસ ક્યારે માતાજી મને કહે કે ખાડો ખોદી લઈ લે, તો બતાવું જ નહીં. શું કહું છું કે સૌથી પહેલા તું એ દેવ છે જોગણી માતા, તમે એની માફી માંગી લે અને શરણાગતિ પામી લે કે કે માં તારી ભૂલ ને તારો ગુનો કર્યો છે ને તારું બાળક છું, મારા વડવાઓથી જે ભૂલ થઈ હોય પણ માં હું તું મારી માં છે ને હું તારો દીકરો છું, માં ક્ષમા કર.
લાગતી નથી મને. આમાં
આવું કરીને શ્રીફળ વધે ને એટલે પાછી રાજી થાય.
આમાં
પછી બીજી તારી ભૂલ તને ગોતી ના આલી કે દુનિયાના કોઈ પણ ભુવાએ કે ગમે તે કોઈક માણસે જેને બતાવ્યું પણ તે તારી કુળદેવીની બે વખત ગુનો ભૂલ કરી.
આમાં
એટલે એવું કહેવાય કે માં આ દીવો મૂક્યો, કોઈ દાડો હોલવા નહીં દઉં, આ જગ્યા તારી મૂકી, આ જગ્યા તારી પાકી, એવું કરીને એને શ્રીફળ આપે ને એટલે પછી ચામુંડ માતા રાજી થાય. બરોબર ને?
આમાં
અસલમાં ઘર હતા જ નહીં, બનાવવામાં આયા છે.
આમાં પેલા છાપરા હતા.
એક બે ને ત્રણ ઘર તો પક્કા બનાયા છે હમણાં.
આમાં ત્રણ.
કેટલા હો? અને જો કાળકા માતા સાચી છે,
આમાં આમાં
પણ એ કાળકા માતા જોગણીના ભેગું છે. કોની ભેગું?
જોગણી માતાની.
એ ડેરી વાળી કાળકા જોગણી બે છે. અને તને ના ખબર હોય તો કહું કે જોગણી બેહાડી ને, પણ કાળકા જોડે બેહાડવાની હતી, એટલે એ લોકોનું પૂરું થઈ ગયું. મેલડી છું, ખ્યાલ પડ્યો? હામાવાળાને ઘરે જઈને જો ખાવાનું રાખ્યું નથી. પાવાની દેવી કાળકા છું, મારું નામ પાવાની દેવી કાળકા. મેં કશું રાખ્યું નહીં. હામાં જઈને જો તું ઘરમાં રંગઈ નથી, પ્લાસ્ટર કરવા દીધું નહીં, તો એને જીવવા જવું માતા છો હો ને.
માં.
એટલે તું એક કામ કરજે, ત્યાં બે હે ને તો તું બે હે જોગણી નામ લઈને શ્રીફળ વધેરે ને તો મને કાળકાને યાદ કરજે. અને બરોબર રાતના બાર વાગે અને પાવાગઢ બતાડીશ પેલા તને. એ પાવાગઢ સપનામાં આવે એટલે તારા વડવાઓનો ગુનો તે માફી માંગી એટલે જા, એ તારા વડવાઓને છોડી દેશે, હું મેલડી છું. અને બરોબર પછી ચોવીસ કલાક થાય, માફી માંગન ચોવીસ કલાક થાય એટલે તને દર્શન માતા આલ. અને પછી એ માતા માર્ગ બતાડે, માર્ગ તાર પકડવાનો છે. અને પછી આ કાળકા બોલશે ને તારું બનતું રહેશે. હું મેલડી બોલું, હા, તું બોલીશ અને બનશે, પણ સત્યના માર્ગમાં ચાલજે. કોઈ દાડો તારી દિશા બદલવી ના જોઈએ. જે દાડે તારી દિશા બદલી ને એ દાડે પાછો તને ભગવાનના ઘેર મૂકવાય છો. મસાણી મેલડી છો, મારો બોલેલો કોઈ દાડો મિથ્યા નહીં થાય, હું માતા છો. તારું બધી દુઃખ, તારી બધું દુઃખ આજથી મારા ભેખમાં લીધો. મારી જોગણીના રામ છો, માતા છો એટલા બોલું છો. હા, તારું હાથ વરણ દુઃખ આજથી ક્ષમા, તારા દાદાની તારા બડવાઓની ભૂલ ગુના તાર ક્ષમા. ધનની પાછળ દોડતો નહીં, માતાની પાછળ દોડજે. અને જરૂરથી એક દાડો કહીશ કે જા હવે લઈ લે, માતા છું. મારા થવું પડે તો બતાવું છું, મારા હોય એને બતાડું છું. પછી વાર તહેવારે આવે ને પછી મારા થવા આવે, હું એને કશું બતાડતી નથી. પણ ગુનો ભૂલ તારી ગોતી ના આલી ને એ તું કરજે. એમ તો મને દેખાય છે કે દિવાલ છે આમ બાર ફૂટની, બાજુમાં એક દરવાજો છે અને એની હામું ત્રણ ફૂટનો ખાડો ખોદ્યો તો હું મેલડી છું. પણ ત્યાં નતું ખોદવાનું. હું માતા બતાવીશ ત્યાં ખોદજે, ના નીકળે તો ભર્યો મારા અવતારમાં ખોટ પડો, મેલડી છું, મરાદ મેલડી છું, મરાદ, હું મરદ મેલડી છું, મરાદ. મારા જેવી આઈ નથી ને આવશે નહીં ને આવવાય નહીં દઉં.
રાજા રાજા.
ધન મારા અવતાર ન. આ તો કેવું ખબર છે? જેને જે બતાવું તમે કરો છો, દુઃખમાંથી બહાર નીકળવા, પણ અસલ તને માતા જ નહીં મળી તો દુઃખ કેવી રીતે તારું મટે? દુખાય છે આ અને દવા લે છે પેટની, ક્યાંથી મટે? પણ મેં તને દવા આલી ને તું એટલું કર.
હા હા.
માતા કહે છે, હું માતા બેઠી છું ને માતા કહે છે કે હવે કાઢી લે.